વાગડની ધરા એ પવિત્ર અને પાવન ભૂમિ છે. વાગડની જનતાની સેવા કરવાની તક મળી તે બદલ પોતાની જાતને સદભાગી ગણાવું છું તેવી લાગણી રાપરના ધારાસભ્ય વિધાનસભા વિસ્તાર ભચાઉ રાપર ભાજપ પરિવાર આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન પ્રસંગે વ્યક્ત કરી હતી. ભચાઉના કેસરીગઢના વિશાળ પટાંગણ ખાતે આયોજિત નૂતન વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમમાં રાપરના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાએ સર્વે કચ્છવાસીઓને વિક્રમ સંવતના નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. રાપર ધારાસભ્યના સ્નેહ મિલન કાર્યક્રમમાં સમાજ ઉપયોગી કામો માટે દાનની સરવાણીઓ વહી નીકળી હતી. જીવદયા અને કન્યા કેળવણીના કાર્ય માટે રૂપિયા 1 કરોડથી વધુની રકમ એકત્ર થઈ હતી. આ તકે કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વાગડની પાવનધરા પર જગદંબા કુળદેવીમાં મોમાઈ માતાજીનું ભવ્ય મંદિર અને પરિસર 10 કરોડના માતબર ખર્ચે બની રહ્યું છે, જેમાં 5 કરોડના ખર્ચે ભવ્ય મંદિર નિર્માણ થનારું છે. તેમાં 1 કરોડનું યોગદાન આપવાનું સૌભાગ્ય તેમના પરિવારને મળ્યું છે. મા મોમાઈના આશીર્વાદ વાગડવાસીઓ પર સતત વરસતા રહે તેવી નેમ તેમણે વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે સ્નેહમિલનમાં ડાયરાની વાત થતાં ધારાસભ્યશ્રીએ ઘોરની ના પાડી સેવાકીય કાર્યોની વાત કરી હતી. ગણેશભાઈ જોશીએ નંદી શાળાના કામનો પ્રસ્તાવ મૂકતા ધારાસભ્ય 2.5 એકર જમીન નંદી શાળાના નિર્માણ માટે આપવાની ઘોષણા કરી હતી. પૂજ્ય મહારાજે નિર્માણ માટે 51 લાખ અને નિભાવ માટે દર મહિને 5 લાખ આપવાની વાત કરી હતી. વાગડ ગૌશાળા માટે 11 લાખ, કન્યા કેળવણી માટે એક દાતા તરફથી 51 લાખ, કન્યા શાળાના નવનિર્માણ માટે રૂપિયા 2.5 કરોડના દાનની જાહેરાત મંચ પરથી કરવામાં આવી હતી. કુલદીપસિંહ જાડેજાએ ધારાસભ્ય વિરેન્દ્રસિંહના 2 વર્ષોના કાર્યો અંગેની વિગતો આપતા જણાવ્યું હતું કે રાપર તાલુકામાં અગાઉ કેનાલમાં પાણી ચાલુ કરાવવા સલીમગઢ જવું પડતું હતું. આજે 2 વર્ષમાં એક પણ વખત ખેડૂતને કેનાલમાં પાણી ચાલુ કરાવવા માટે સલીમગઢ જવાની જરૂર પડી નથી. પાણીની સમસ્યા મુદ્દે એક્સપ્રેસ લાઇન નાખવાથી સમસ્યાનું સમાધાન થયું છે. પ્રાંથળને શુદ્ધ ફિલ્ટરવાળું પાણી મળે તે માટે પ્લાન્ટનું કામ હાલે પ્રગતિમાં છે. ગત 2 વર્ષમાં રાપર વિધાનસભાના રસ્તા માટે 300 કરોડથી વધુની રકમ ગ્રાન્ટ તરીકે આવી છે. રાપર તાલુકાના નોન કમાન્ડના 42 ગામને કમાન્ડ વિસ્તારમાં સમાવવાની યોજનામાં શિવલખા ડેમ ભરવાને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે ધોળાવીરામાં 300 કરોડના વિકાસ કામોથી ખડીરને મોટો લાભ થશે. રાપરને ગટર સમસ્યામાંથી મુક્તિ અપાવવા 12 કરોડની યોજના તૈયાર કરાઈ છે, જેને મંજૂરી મળી ગઈ છે. પીવાના પાણીની સમસ્યાને ઉકેલવા માટે કંદુકા ડેમને નર્મદાના પાણીથી ભરી પાઇપલાઇન બેસાડવા 6 કરોડની દરખાસ્ત તૈયાર કરાઈ છે. રાપરના ટ્રાફિક પ્રશ્નને હલ કરવા પશુ દવાખાનું, બસ સ્ટેન્ડ અને હોસ્પિટલને શહેરની બહાર લઈ જવાશે. બસ સ્ટેન્ડના સ્થાને શાક માર્કેટ બનાવવાનું આયોજન કરાયું છે. રાપર શહેરને સમસ્યા મુક્ત કરાવવા માટે 18 કરોડથી વધુના ખર્ચની યોજનાઓ બની છે. આ તકે પ્રાસંગિક ઉદ્બોધન કરતા કચ્છ મોરબીના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદ ચાવડાએ વીતેલા 2 દાયકામાં વાગડ સહિત કચ્છમાં થયેલા વિકાસની વાત કરી હતી. ભાજપ સરકારના શાસનમાં કચ્છનો 4 સ્તંભ પર વિકાસ થયો છે.
કચ્છમાં કૃષિ અને બાગાયતી ક્ષેત્રે વિકાસ થકી હરિયાળી ક્રાંતિ, પશુપાલકમાં વિકાસ થકી શ્વેત ક્રાંતિના મંડાણ થયા છે. કચ્છના ઔદ્યોગિક વિકાસથી વાગડના સુના સીમાડાઓ ગાજતા થયા છે અને પ્રવાસન ક્ષેત્રે વિકાસ થકી કચ્છને વૈશ્વિક ઓળખ મળી છે. વાગડના ખડીરની ધરાનું ધોળાવીરા વર્લ્ડ હેરિટેજની સૂચિમાં સામેલ થયું છે. પ્રવાસીઓના આવાગમનથી રોજગારીની વિપુલ તકોનું સર્જન થયું છે. સોલર પ્લાન્ટ, પલાસવા ટીકર ટૂંકા માર્ગની દરખાસ્ત પણ તૈયાર હોવાનું સાંસદે જણાવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ વાગડ પંથકમાં થયેલા વિકાસનો શ્રેય કેન્દ્ર અને રાજ્ય સરકારને આપ્યો હતો. વાગડના જાગૃત ધારાસભ્યોનો પ્રયાસ થકી વાગડના અટકી પડેલા વિકાસની ગાડી પાટે ચડી હોવાની લાગણી વ્યક્ત કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે ભાજપ પરિવારના સક્રિય કાર્યકર્તાઓની મહેનતથી સરકારના લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના વિસ્તારમાં વસતા કચ્છવાસીઓ સુધી પહોંચી રહ્યો હોવાની લાગણી વ્યક્ત કરી હતી. સૌનો સાથ અને સૌનો વિકાસ જ ભાજપનો મૂળ મંત્ર છે, ત્યારે આવનાર વર્ષમાં પણ વિકાસની રફતાર વણથંભી રહેશે. ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સર્વે કચ્છીજનોને વિક્રમ સંવંતના નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ થકી કચ્છના સર્વાંગી વિકાસની વાત રજૂ કરી હતી. આવનાર દિવસોમાં પણ કચ્છના વિકાસને આગળ ધપાવવાની નેમ વ્યક્ત કરી હતી. પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. વાગડ સહિત કચ્છભરમાંથી પધારેલા સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. રાપર ભચાઉ ભાજપ પરિવાર અને ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પ્રાસંગોચિત સન્માન કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ, ભચાઉ અને રાપર તાલુકા અને શહેરના ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, સામાજિક રાજકીય અગ્રણીઓ, જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો, શુભેચ્છકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લોક કલાકાર અનુભા ગઢવી અને મોરારદાન ગઢવીએ લોક ડાયરાની રમઝટ જમાવી હતી.
કચ્છનો આપણો આ રાપર મત વિસ્તારનો આપણા ધારાસભ્યશ્રીનો આજે અંતિમ સ્નેહ મિલન છે અને આખા ગુજરાતમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના સૌ ધારાસભ્યોના સ્નેહ મિલનો યોજાયા. મિત્રો, માત્ર ને માત્ર આ જો શક્ય હોય તો ભારતીય જનતા પાર્ટી જ એક એવી પાર્ટી છે કે એમના સંગઠનના સંસદ સભ્યો, ચૂંટાયેલા ધારાસભ્યો કે સંગઠનના માધ્યમથી સ્નેહ મિલન થાય અને આ પ્રેરણા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણને આપી છે કે સાચા અર્થની અંદર એ પ્રજાનો પ્રતિનિધિ, એ ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે પછી ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, પ્રજાની વચ્ચે રહે. વર્ષ દરમિયાન એમણે કરેલા કાર્યો એ લોકો સુધી પહોંચે અને આદરણીય શ્રી આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. ચોબારીની અંદર જ્યારે મોદી સાહેબ આવ્યા અને ત્યારથી આ ધરતીકંપ પછી કચ્છનું પુનર્વસન થાય અને મિત્રો પછી કચ્છે પાછું વળીને જોયું નથી. આજે કચ્છ જે છે એ દેશ અને દુનિયાની અંદર સૌથી અગ્રેસર જિલ્લો બન્યો છે. આજે ટુરિઝમ ક્ષેત્રે, એગ્રીકલ્ચર ક્ષેત્રે, આજે ડેરીના માધ્યમથી, આજે અનેક ક્ષેત્રના માધ્યમથી આપણું જે કચ્છ છે ને એ બીજાઓ જિલ્લાઓ કરતા હરણફાળ આજે પ્રગતિ સાધી છે મિત્રો. એનો શ્રેય જો કોઈને આપવો હોય તો આપણા દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને આપવો પડે. 2014ની અંદર દેશના વડાપ્રધાન બન્યા અને આપણો ખૂબ વર્ષોનો પ્રશ્ન, જેના માટે એમ કહેવાય કે આ નર્મદાની યોજના એના માટે બની હતી કે કચ્છને નર્મદાનું પાણી મળે, અને એ મિત્રો નર્મદાનું પાણી કચ્છને મળે, જે અનેક આપણા પૂર્વજો, આપણા અનેક વડીલો ચાલ્યા ગયા, પણ આ શક્ય ત્યારે બન્યું કે 2014ની અંદર વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા અને એ પેલી જે છે કે આપણને એનઓસી જે અહીંથી જેસડાને ચોબારીની જે પર્યાવરણ મંત્રાલયની નહોતી મળતી અને એનઓસી મળી અને જેના કારણે કાર્ય શરૂ થયું અને 1-1.5 વર્ષની અંદર આ ભચાઉની જ ભૂમિ ઉપર પાણીના વધામણા કરવા માટે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ આવ્યા હતા. અને આજે એ હમણાં જ અનિરુદ્ધભાઈ કીધું કે મોડકુબા સુધી કામ કેનાલ પહોંચી છે. આજે 5000 કરોડ રૂપિયા રાજ્યની સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપ્યા અને જ્યારે આ કાર્ય આજે કામ થઈ રહ્યું છે અને 2-5 વર્ષની અંદર કાર્ય સંપન્ન થશે ને ત્યારે કચ્છ છે ને સમૃદ્ધ અને હરિયાળું લાગશે મિત્રો. એનો શ્રેય આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મિત્રો જાય છે.